નમસ્કાર મિત્રો, હમારી ભક્તિ બે ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે અમાવસ્યા ક્યારે છે અને પૂજા વિધિ અને મુહૂર્ત. તો મિત્રો, વિડીયોમાં જોડાયેલા રહેજો. તો આપણે વિડીયોને શરૂ કરીએ. પ્રિય ભક્ત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપના પોતાના આ ધાર્મિક ચેનલ પર. આજના આ પાવન વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે અમાવસ્યા વિશે. એક એવો દિવસ છે જે દેખાવામાં તો અંધકાર છે, પરંતુ આધ્યાત્મિક રીતે પ્રકાશ, શાંત અને પૂર્ણથી ભરેલો દિવસ છે. મિત્રો, હિન્દુ ધર્મમાં દર માસે આવતી અમાવસ્યા માત્ર એક તિથિ નથી, પરંતુ તે પિતૃઓ સાથે જોડાવાનો, તેમના આશીર્વાદ મેળવવા અને પોતાના જીવનમાં દુઃખ, અવરોધ અને નકારાત્મકતા દૂર કરવા માટે અત્યંત મહત્વપૂર્ણ અવસર છે. અમાવસ્યાના દિવસે ચંદ્ર દેવતા દેખાતા નથી, આકાશમાં અંધકાર હોય છે, પરંતુ શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જે જ્યારે બહાર અંધકાર હોય છે ત્યારે આત્મા તરફ જોવાનો સમય હોય છે. આ દિવસે આત્મચિંતન, મૌન, સ્નાન, દાન અને ખાસ કરીને પિતૃ તર્પણ માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. મિત્રો, તમે સાંભળ્યું હશે કે ઘણા લોકો જીવનમાં અજાણ્યા કષ્ટો, વારંવાર નિષ્ફળતા, આર્થિક તંગી અથવા પરિવારમાં અશાંતિ અનુભવે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે આવા અને દુખાવોનું કારણ પિતૃ અસંતોષ અથવા પિતૃદોષ પણ હોઈ શકે છે. અને એ પિતૃદોષને શાંત કરવા માટે સૌથી સરળ, સૌથી પવિત્ર અને અસરકારક દિવસ એટલે કે અમાવસ્યા. અમાવસ્યાના દિવસે થોડું પણ શ્રદ્ધા કરેલું કાર્ય, એક દીવો, એક લોટો પાણી, થોડા કાળા તલ અથવા એક દાન પિતૃઓ સુધી પહોંચે છે અને તેઓ પ્રસન્ન થઈને આપણા જીવનમાં આશીર્વાદ વસાવે છે. મિત્રો, અમાવસ્યા માત્ર મૃત્યુ પામેલા પિતૃઓ માટે જ નથી, પરંતુ જીવનમાં સંતાનો માટે પણ છે. આ દિવસે કરેલી પૂજા ઘરમાં શાંતિ લાવે છે, રોગ દૂર કરે છે અને માનસિક ભાર હલકો કરે છે. આ દિવસે મૌન રાખવાથી મનમાં શાંત થાય છે, દાન કરવાથી અહંકાર દૂર થાય છે અને પૂજા કરવાથી આત્માને નવી ઉર્જા મળે છે. આ વિડીયોમાં આપણે જાણીશું કે અમાવસ્યા ક્યારે છે, શુભ મુહૂર્ત કયું છે, ઘરમાં સરળ રીતે પૂજા કેવી રીતે કરવી. અંત સુધી વિડીયોમાં જુઓ, કારણ કે છેલ્લે અમે તમને એવા સરળ ઉપાય પણ બતાવીશું જે કોઈ પણ વ્યક્તિ ઘર બેઠે કરી શકે અને જીવનમાં સકારાત્મકતા બદલવાનો અનુભવ કરી શકે. જો તમને પણ અમારા પિતૃઓ પસંદ કરવા માંગતા હોય, જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ ઈચ્છતા હોય, તો આ વિડીયોને તમારા માટે અત્યંત મહત્વપૂર્ણ છે. વિડીયો શરૂ કરતા પહેલા એક નાનકડી વિનંતી, જો તમને આવા ધાર્મિક અને ઉપયોગી વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને એક લાઇક કરો અને તમારા પરિવારજનો સાથે જરૂરથી શેર કરો. ચાલો મિત્રો, હવે શરૂ કરીએ અમાવસ્યાનું રહસ્ય, તેનું મહત્વ અને પિતૃકૃપા મેળવવાની પાવન વિધિ. માઘ અમાવસ્યા અઢાર જાન્યુઆરી બે હજાર છવ્વીસને રવિવારે. અમાવસ્યાની તિથિ શરૂ થાય છે અઢાર જાન્યુઆરી બે હજાર છવ્વીસની રાત્રે બાર ને ત્રણ અને આ તિથિ સમાપ્ત થાય છે ઓગણીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસની રાત્રે એક ને એકવીસ મિનિટ.
એટલે કે અઢાર જાન્યુઆરીના દિવસે પૂજા માટે શ્રેષ્ઠ છે. amavasya પૂજા માટેનું શુભ મુહૂર્ત સવારે પાંચ ત્રીસથી છ ત્રીસ, બપોરે બાર પંદરથી એક વાગ્યા સુધી, સૂર્યોદય પછી એક છથી સાત ત્રીસ સુધી. પિતૃ તર્પણ અને દાન માટે સવારનો સ્નાન પછીનો સમય શ્રેષ્ઠ માનવામાં આવે છે. આજના આ પાવન વિડીયોમાં આપણે અમાવસ્યાનું મહત્વ, તેની પૂજા વિધિ, પિતૃ તર્પણનું મહત્વ અને આ દિવસે કરવામાં સરળ ઉપાય વિશે જાણીશું. મિત્રો, amavasya માત્ર એક તિથિ નથી, પરંતુ તે પિતૃઓની કૃપા મેળવવા માટેનો પવિત્ર પુલ છે, જે પુલ દ્વારા આપણે આપણા ભૂતકાળ સાથે જોડાઈએ આગળના જીવનને સુખમય બનાવી શકીએ છીએ. શાસ્ત્રોમાં કહે છે કે જે ઘરમાં પિતૃઓ પસંદ હોય છે તે ઘરમાં દેવતાઓ પણ વાસ કરે છે. જો જીવનમાં કોઈ કારણ વગર અવરોધો આવે છે, કાર્ય બગડે છે, આર્થિક તંગી અનુભવાય છે અથવા મન અશાંત રહે છે, તો સમજવું જોઈએ કે કારણ કે આ પિતૃઓનું સ્મરણ અધૂરું રહી ગયું છે. અમાવસ્યાના દિવસે થોડું શ્રદ્ધા, થોડું દાન અને થોડું સ્મરણ પણ પિતૃઓ સુધી પહોંચે છે. મિત્રો, દરેક વ્યક્તિ માટે મોટો યજ્ઞ કે વિશેષ વિધિ કરવી શક્ય નથી, પરંતુ એક દીવો પ્રગટાવો, એક લોટો પાણી અર્પણ કરો અને મનથી પિતૃમય સ્વાયામ નમઃ બોલવું, આ પણ એક પૂરતું છે. આ દિવસે જો તમે ગરીબને ભોજન આપશો, ગાયને રોટલી આપશો અથવા કોઈ જરૂરિયાતમંદને સહાય કરો, તો તે પુણ્ય સીધું પિતૃઓને અર્પણ થાય છે. amavasya આપણને શીખવે છે કે અંધકારમાં ડરવું નહીં, પરંતુ અંધકારમાં પણ આશા અને પ્રકાશ શોધવો. ચંદ્રદેવ દેવ દેખાતા નથી, પણ તેઓ અસ્તિત્વમાં હોય છે. એ જ રીતે પિતૃઓ આપણને દેખાતા નથી, પણ તેમની આશીર્વાદ આપણે હંમેશા સાથે હોય છે. મિત્રો, આજે જો તમે એક ક્ષણ માટે પણ તમારા માતા પિતા, પૂર્વજનો અને ગુરુજનો યાદ કર્યા છે, તો સમજજો કે આ વિડીયો સફળ થશે. વિડીયો પૂરું કરતા પહેલા આપને સૌને એક નાનકડો સંકલ્પ કરવું છું. આવતી amavasya એટલે કે કોઈ એક સારો કર્મ પિતૃઓના નામે જરૂર કરીશું. એ કર્મ તમારા જીવનમાં શાંત, સુખ અને સમૃદ્ધિ લાવશે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો અને આ પવિત્ર જ્ઞાન તમારા પરિવાર અને મિત્રો સાથે શેર કરો. તમારા દરેક કોમેન્ટ અને શ્રદ્ધાભર્યા શબ્દમાં અમને વધુ સારા વિડીયો બનાવવાની પ્રેરણા આપે છે. ચાલો મિત્રો, આશા રાખીએ છીએ કે પિતૃદેવતાઓ આપના સૌ જીવનમાં સદાય બને રહે, ઘરમાં શાંત રહે અને તમારા દુઃખો દૂર થાય. જય પિતૃદેવો, જય શ્રી હરિ. આવતા વિડીયોમાં ફરી મુલાકાત લઈશું એ પ્રાર્થના સાથે વિડીયો સમાપ્ત કરીએ છીએ. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.